સ્વાગત. આજે ડિસેમ્બર છે, એટલે કે આ વર્ષનો છેલ્લા દિવસનો પહેલો દિવસ. એટલે આવતીકાલે બે હજાર પચીસનું વર્ષ પૂરું થાય છે અને આવતીકાલે જે થોડીક હવામાન વિશે આપણે ટૂંકી માહિતી આપું. આવતીકાલે થોડુંક હવામાનમાં પલટો આવવાની શક્યતા છે. હું એમ નથી કહેતો ટકા હવામાનમાં પલટો આવશે, પણ લગભગ એવો અંદાજ છે કે સાઠથી સિત્તેર ટકા સંભાવના છે કે જે પશ્ચિમી વિક્ષોભ કહેવાય છે અને અંગ્રેજીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કહેવાય છે, એટલે કે જે પશ્ચિમી દિશામાંથી જે ભેજવાળી હવા આવે છે અને ઈરાન ને પાકિસ્તાન ઉપર એ વાદળો બનીને આપણા વિસ્તાર સુધી અને ઉત્તર ભારત તરફ જાય છે, એટલે એની અસર શિયાળામાં થતી હોય છે અને આવા ચાર પાંચ પશ્ચિમી વિક્ષોભ આવતા હોય છે. એટલે આ સાલ પહેલો આવ્યો હતો, પણ એ આપણે કોઈ અસર કરી નથી. અગાઉ મેં કહ્યું હતું કે એક માવઠું થવાની શક્યતા છે, પણ એ થોડો દિલ્હી તરફથી કે કાશ્મીર તરફ જતો રહ્યો, એટલે આપણે અસર ના કરી. આ વખતે થોડોક રાજસ્થાનને જે કરાચી પાકિસ્તાન છે એ ભાગમાંથી એની થોડીક અરબી સમુદ્રમાંથી હવા આવવાની શક્યતા છે ભેજવાળી. અને આજે આપણે લગભગ આપણા વિસ્તારમાં તમે જોયું હશે કે પશ્ચિમ હવા ચાલુ છે, એટલે શક્યતા છે કે કાલે આપણા વિસ્તારમાં અમુક જગ્યાએ ગાજવીજ સાથે, અમુક જગ્યાએ સામાન્ય હળવા છોટા, અમુક જગ્યાએ થોડો વધારે વરસાદ થાય એવી પણ માવઠું થાય એવી શક્યતા છે. એકંદરે સાર્વત્રિક માવઠું નહીં થાય અને કોઈ ભારે માવઠાની પણ શક્યતા નથી. સતત બે ત્રણ કલાક માવઠું રહે એવી શક્યતા નથી, પણ દસ પંદર મિનિટનો ગાજવીજ સાથે અમુક અમુક જગ્યાએ માવઠું થવાની શક્યતા છે. નમસ્કાર પૂંજાભાઈ, નમસ્કાર. એટલે કોઈ એવી ખાસ ચિંતા કરવાની જરૂર નથી. અમુક જગ્યાએ બે બે આંગળ છોટા, આપણી ભાષામાં કહો કે થોડો એનાથી વધારે, કે અમુક જગ્યાએ આપણે પછડી વાત છોટા પણ થઈ શકે છે એવી શક્યતા છે. નીલાભાઈ પટેલ નમસ્તે. એટલે કોઈ એવી ચિંતા કરવાની જરૂર નથી, કોઈ ભારે વરસાદ નહીં થાય, પણ એમ કે માવઠું થવાની શક્યતા છે. હું એમ નથી કહેતો કે સો ટકા છે. આ રાજસ્થાનના જે બાડમેરને જોધપુર સાઈડના જે વિસ્તાર છે ત્યાં થોડો માવઠાનો પ્રભાવ વધારે રહેશે અને આપણા વિસ્તારમાં પાટણથી આ બાજુ ને કચ્છમાં અમુક ભાગો છે અને છેક આ બાજુ ભીનમાળ છે, પાલનપુર તો લગભગ શક્યતા ઓછી છે, ડીસા પાલનપુર અને જે ધાનેરા બાજુ થોડી શક્યતા ઓછી છે, પણ આ જે ધાનેરા આ ને ભીલોડા આપણા વિસ્તાર વાવથરાદ જિલ્લો કહેવાય અને સાથે બાડમેર જિલ્લો અને સાચોર બાજુ અને ત્યાં માવઠાની શક્યતા છે ખાસ. એટલે કોઈ ભારે માવઠું નહીં થાય, વિરમભાઈ પટેલ નમસ્તે, વિરમાભાઈ નમસ્તે, નીલાભાઈ નમસ્તે. એટલે કોઈ એવી ચિંતા કરવાની જરૂર નથી. ખાલી એક જ દિવસ આવતીકાલે થોડું વાતાવરણ ખરાબ રહેશે અને સામાન્ય વાદળો ઘેરાયેલા રહેશે ખાસ, અને હળવા છાંટા અને અમુક જગ્યાએ દસ પંદર ગામોમાં ગાજવીજ સાથે પણ માવઠું થાય એવી શક્યતા છે. અમુક જગ્યાએ થોડી એવી વીજળી થાય કે ભારે કડાકા બડાકા થાય દસ પંદર ગામોમાં, પાંચ દસ ગામોમાં. શિયાળામાં જ્યારે આ પશ્ચિમી વિક્ષોભ આવે ત્યારે અમુક ટાઈમે ખૂબ વીજળી ખતરનાક થતી હોય છે અને નીચા લેવલની વીજળી હોય છે. એટલે એવી પણ શક્યતા છે કે અમુક ગામોમાં ગાજવીજ, ભારે ગાજવીજ થાય, જે આપણે કડાકા ભડાકો કરે એકદમ, એવો પણ અમુક વિસ્તારો જોવા મળશે. કોઈ એકેન્દ્રે સાર્વત્રિક નહીં થાય, ફરીથી કહું છું. પાંચ દસ ગામોમાં બાડમેર બાજુ ખાસ વધારે શક્યતા, જોધપુર બાજુ આપણા વિસ્તારમાં પણ શક્યતા છે જે બે પાંચ ગામોમાં ભારે ગાજવીજ થાય, એક વીજળી હોય એવી કે એકદમ નીચે આવે ને પછી આપણે ઉપર ચડી અને એવો ભડાકો કરે, ગડગડાટ, એવી અમુક સ્થળોએ વીજળી પણ થઈ શકે છે માવઠા સાથે. એટલે ફરીથી કહું છું કે ભારે માવઠું નહીં થાય, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અમુક વિસ્તારોમાં આપણી ભાષામાં બે ઓંગળ છોટા, એક ઓંગળ પછડીવા છોટા, ચાર ઓંગળ છોટા એવા થવાની શક્યતા છે. કોઈ જગ્યાએ થોડો વાદળા વધારે ગળી જાય, થોડો વધારે વરસાદ થાય, માવઠું થાય. એકંદરે ખાસ આવતીકાલે જ હવામાન ખરાબ રહેશે. પહેલી તારીખથી ફરીથી વાતાવરણ સુધરી જશે, શિયાળુ પવન ચાલુ થઈ જશે, એટલે કે શિયાળુ પવન થશે પરમ દિવસથી, પહેલી એક એક તારીખથી, અને નવું વર્ષ બેસે છે પરમ દિવસે, અને એ જ હવામાન સારું થઈ જશે. અને ફરીથી કહું કે કોઈ ખાસ ચિંતા કરવાની જરૂર નથી, કોઈ ભારે માવઠું થાય એવી શક્યતા નથી. અને માવઠું થશે ખરું અમુક અમુક ગામોમાં, અને એ પણ પંદર દસ મિનિટ રહેશે અને ફરીથી એ હરવડો, આપણે ભાષામાં હરવડા ટાઈપે રહેશે. જો બે પાંચ ગામમાં થયો ને ફરીથી વરે બંધ થઈ જાય, એટલે એવો માવઠું થવાની શક્યતા છે. એટલું જ આજે બસ થોડી ટૂંકી માહિતી આપને આજે. આવતીકાલે મને એવું દેખાય છે કે હવામાન થોડું ખરાબ થશે અને માવઠું થવાની શક્યતા છે, એટલે આપને આટલી માહિતી આપી. આપ જોડાયા એ બદલ, જે બી જોડાયા છે આપનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય જવાન, જય કિસાન. અંગ્રેજી વર્ષનો હું બે સૌને નવા વર્ષની શુભકામના. જય હિન્દ, જય જવાન, જય કિસાન.